અંકલેશ્વર જીઆઈડીસીની પ્રિન્સ કેમિકલને ક્લોઝર નોટિસ જીપીસીબીએ ફટકારી હતી. બે લાખ રૂપિયાની બેંક ગેરંટી જમા કરવા આદેશ સાથે વીજ અને પાણી જોડાણ કાપવા હુકમ કર્યો હતો. પ્રિન્સ કેમિકલ કંપની બહાર જ વરસાદી કાસમાં પ્રદૂષિત પાણી વહેતા નમૂના લેતા કંપનીનું જ હોવાનું સામે આવ્યું છે. વડી કચેરીએ રિપોર્ટ કરતા અંતે ત્વરિત અસરથી ક્લોઝર આપી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં જીપીસીબીની મોનિટરિંગ ટીમ દ્વારા થોડા સમય પૂર્વે મોનિટરિંગ કરી રહી હતી, તે દરમિયાન વરસાદી સ્ટોમ વોટર ડ્રેઇનમાં પ્રદૂષિત પાણી વહેતું નજરે પડ્યું હતું. આ અંગે જાગૃત નાગરિક દ્વારા જાણ કરવામાં આવતા જીપીસીબી દ્વારા તેના નમૂના લેવામાં આવ્યા હતા અને વરસાદી પાણીની કાસમાં પ્રદૂષિત પાણી ક્યાંથી આવી રહ્યું છે તે દિશામાં તપાસ કરી હતી, જેમાં પ્રિન્સ કેમિકલ કંપનીમાંથી પ્રદૂષિત પાણી આવી રહ્યું હોવાનું સામે આવતા જીપીસીબીએ સ્થળ તપાસ કરી બંને સ્થળેથી નમૂના લીધા હતા અને નમૂના એનાલિસિસ કરવા માટે લેબમાં મોકલ્યા હતા, જેનો લેબ રિપોર્ટ આવતા જ વડી કચેરી ખાતે રિપોર્ટ કર્યો હતો. જે રિપોર્ટના આધારે જીપીસીબી વડી કચેરી દ્વારા તાત્કાલિક અસરથી પ્રિન્સ કેમિકલને ક્લોઝર નોટિસ ફટકારી હતી અને તેને બે લાખ રૂપિયા બેંક ગેરંટી જમા કરવા આદેશ કર્યો હતો. તેમજ વીજ નિગમ અને નોટિફાઈડ વિભાગ નગર વીજ અને પાણી જોડાણ કપાઈ નાખવાનો હુકમ કર્યો હતો, જે આધારે વીજ અને નોટિફાઈડ અંકલેશ્વર વિભાગ દ્વારા જોડાણ કાપી નાખવાની કાર્યવાહી કરી હતી. ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસ પૂર્વે જ પાનોલીની પાનોલી પ્રોડક્ટ્સને પણ ત્વરિત અસરથી ક્લોઝર નોટિસ વરસાદી કાસમાં પ્રદૂષિત પાણીનો નિકાલ કરવા બદલ ફટકારી હતી. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં છેલ્લા પંદર દિવસથી વહેતા સ્ટોમ વોટર ડ્રેઇનમાં પ્રદૂષિત પાણીના મુદ્દે પણ અનેક કંપની સામે ક્લોઝર નોટિસની તલવાર લટકી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે.